તો Banaskantha જિલ્લામાં ચૂંટણીને લઈને માહોલ દિવસે ને દિવસે ગરમ થઈ રહ્યો છે, ત્યારે Banaskantha બેઠકના બંને પક્ષના ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દાંતા તાલુકાના પ્રવાસે પહોંચ્યા હતા. અનેક ગામોમાં લોકસંપર્ક તેઓએ કર્યો હતો. મોર ડુંગરા પ્રાથમિક શાળાની મુલાકાત પર તેઓએ લીધી હતી. તમને જણાવી દઈએ કે ગઈકાલે દાંતા તાલુકાની મોર ડુંગરા પ્રાથમિક શાળામાં બે બાળકીના મોત થઈ ગયા હતા. આ ઘટનાને પગલે ગેનીબેન ઠાકોરે શાળા અને બાળકીઓના પરિવારની મુલાકાત લીધી હતી. સાથે જ જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે ગેનીબેન ઠાકોરે દાંતા તાલુકા અને અલગ અલગ ગામોના પ્રવાસ કરી રહ્યા છે. સાથે જ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે હું લોકોને મારા ફોર્મ ભરવા સાથે આવવાનું આમંત્રણ આપી રહી છું. સાથે જ ભાજપ પર વાકપ્રહાર કર્યા હતા.
અહીંયા અમારા કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ, ઉમંગ, દરેક જગ્યાએ સામે ઉપરથી કાર્યકરો કોઈ મને પચાસ, કોઈ દસ, કોઈ વીસ સામે આપી અને સુકનના ભાગરૂપે ડિપોઝિટના પૈસા આપી રહ્યા છે. ગઈકાલે એક પાર્ટીના મોટા આગેવાન નેતાએ એવું કીધું કે ભાઈ, સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થવી જોઈએ, તો એમને કદાચ જાણ નહીં હોય કે મારી ડિપોઝિટ એ Banaskantha ની અઢારે આલમ છત્તીસે કોમ અગિયાર રૂપિયા, એકવીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા આપીને ડિપોઝિટ ભરવાની છે. ત્યારે આ Banaskantha ની જિલ્લાના જે મતદારો છે એનું અપમાન છે અને મતદારો એ અપમાનનો બદલો એ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ મતદાન કરીને આપશે. બીજું, એટલો પ્રેમ ને સ્નેહ ને લાગણી મળે છે.